અસ્સલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ધોરણ બે ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ બાર બે હજાર વીસ, વાર મંગળવાર અને આપણો વિષય છે ગણિત. ગણિતમાં આપણે કરીએ છીએ પુનરાવર્તન, બરાબર ને? ગયા તાસમાં આપણે આગળ પાછળના મહિનાના નામ લખ લખવાનું શીખી ગયા. હવે આજે આપણે પુનરાવર્તનમાં જોઈશું માત્ર શબ્દમાં જવાબ લખો. શું જોઈશું? માત્ર શબ્દમાં જવાબ લખો, બરાબર? ચલો સ્ક્રીન ઉપર ધ્યાન આપો બાળ મિત્રો. નંબર એક, એક અઠવાડિયાના દિવસ કેટલા? એક અઠવાડિયાના દિવસ કેટલા? તો એક અઠવાડિયાના દિવસ કેટલા? સાત. કેટલા? સાત. એક અઠવાડિયાના દિવસ સાત. નંબર બે, રવિવાર પહેલાંનો વાર કયો? રવિવાર પહેલાંનો વાર કયો? આપણે વારના નામ બોલવાના મનમાં મનમાં, અને રવિવાર આપણે બોલીએ તો રવિવારની પહેલાં આપણે કયો વાર આવે? શનિવાર. કયો વાર આવે? શનિવાર. રવિવાર પહેલાંનો વાર શનિવાર છે. નંબર ત્રણ, એક વર્ષના મહિના કેટલા? એક વર્ષના મહિના કેટલા? આપણે શીખી જ ગયા છીએ. એક વર્ષના કેટલા મહિના હોય? બાર. એક વર્ષના મહિના કેટલા? બાર. એક વર્ષના મહિના બાર. નંબર ચાર, સોમવાર પછી કયો વાર આવે? સોમવાર પછી કયો વાર આવે? તો સોમવાર પછી શું આવે? મંગળવાર. સોમવાર પછી મંગળવાર. સોમવાર પછી મંગળવાર આવે. નંબર પાંચ, શનિવાર પહેલાંનો વાર કયો? શનિવાર પહેલાંનો વાર કયો? તો શનિવાર પહેલાં શુક્રવાર. શનિવાર પહેલાંનો વાર શુક્રવાર. નંબર છ, અઠવાડિયાનો છેલ્લો વાર કયો? અઠવાડિયાનો છેલ્લો વાર કયો? તો અઠવાડિયાનો છેલ્લો વાર કયો? આપણે વારના નામ બોલીએ તો છેલ્લે કયો વાર આવે? રવિવાર. કયો વાર આવે? રવિવાર. તો અઠવાડિયાનો છેલ્લો વાર રવિવાર છે. અઠવાડિયાનો છેલ્લો વાર રવિવાર છે, બરાબર ને?
નંબર સાત, દરેક ઋતુના કેટલા મહિના છે? દરેક ઋતુના કેટલા મહિના છે? તો દરેક ઋતુના કેટલા મહિના છે? ચાર. કેટલા મહિના છે? ચાર. આપણે શીખી જ ગયા છે જ્યારે આપણે પાઠની સમજ મેળવતા હતા ત્યારે કે એક અઠવાડિયાના દિવસ સાત, એક વર્ષના મહિના બાર, દરેક ઋતુના મહિના ચાર, બરાબર ને? તો દરેક ઋતુના મહિના કેટલા? ચાર. નંબર આઠ, ફેબ્રુઆરી મહિનાના દિવસો કેટલા? ફેબ્રુઆરી મહિનાના દિવસો કેટલા? તો ફેબ્રુઆરી મહિનાના દિવસો કેટલા હોય છે? અઠ્ઠાવીસ કે ઓગણત્રીસ. કોઈ વખત અઠ્ઠાવીસ, કોઈ વર્ષે અઠ્ઠાવીસ દિવસ આવે અને કોઈ વર્ષે એક વર્ષ, ત્રણ વર્ષ પછી એક વર્ષ એવો આવે જેને લીપ યર વર્ષ કહેવાય, તે વર્ષમાં ફેબ્રુઆરી મહિનાના દિવસ ઓગણત્રીસ હોય, બરાબર? તો ફેબ્રુઆરી મહિનાના દિવસ અઠ્ઠાવીસ કે ઓગણત્રીસ. નંબર નવ, કઈ ઋતુમાં ઠંડી પડે? કઈ ઋતુમાં ઠંડી પડે? તો ઠંડી કઈ ઋતુમાં પડે? શિયાળામાં. કઈ ઋતુમાં પડે? શિયાળામાં. અત્યારે આપણને ઠંડી લાગે છે ને, તો અત્યારે કઈ ઋતુ ચાલતી કહેવાય? શિયાળો. કઈ ઋતુમાં ઠંડી પડે? તો શિયાળામાં ઠંડી પડે. નંબર દસ, ઉનાળામાં શું પડે? ઉનાળામાં શું પડે? તો ઉનાળામાં શું પડે? આપણને શું લાગે? ગરમી. ઉનાળામાં શું લાગે આપણને? ગરમી. તો ઉનાળામાં ગરમી પડે અને શિયાળામાં ઠંડી પડે. અને ચોમાસામાં શું પડે? વરસાદ પડે. તો શિયાળો, ઉનાળો અને ચોમાસું, આ ત્રણે ત્રણ શું કહેવાય? ઋતુઓ કહેવાય. શું કહેવાય? ઋતુઓ કહેવાય. આ તો સવાલ જો આપણો પૂછાય કે ઋતુઓ કેટલી છે, તો ઋતુઓ ત્રણ છે. અને કઈ કઈ? તો શિયાળો, ઉનાળો, ચોમાસું. શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે અને ચોમાસામાં વરસાદ પડે. અને દરેક ઋતુના મહિના કેટલા? તો કહેવાય ચાર. એક વર્ષના બાર મહિના છે અને એક વર્ષમાં ત્રણ ઋતુ આવે, તો દરેક ઋતુના સરખા સરખા ચાર મહિના છે. ચાર મહિના શિયાળાની ઋતુના, ચાર મહિના ઉનાળાની ઋતુના અને ચાર મહિના ચોમાસાની ઋતુના. એમ દરેક ઋતુના મહિના ચાર છે. અને એક અઠવાડિયાના દિવસ કેટલા? સાત.
આ બધા બરાબર યાદ રાખજો બાળકો. અઠવાડિયાના દિવસ, એક વર્ષના મહિના, દરેક ઋતુના મહિના, ઋતુઓ કેટલી એ બરાબર યાદ રાખજો. નંબર અગિયાર, અષાઢ પછીનો મહિનો કયો? આપણે વિક્રમ સંવત પ્રમાણે મહિનાના નામ બોલીએ તો અષાઢ પછી કયો મહિનો આવે? આપણે મોઢે કરી ગયા છીએ મહિનાના નામ, બરાબર ને? તો આપણે મનમાં બોલવાના. અને પછી અષાઢ પછી આપણે કયો મહિનો બોલીએ છીએ? શ્રાવણ. કયો મહિનો બોલીએ છીએ? શ્રાવણ. તો અષાઢ પછીનો મહિનો શ્રાવણ છે. નંબર બાર, નાતાલ કયા મહિનામાં આવે? નાતાલનો તહેવાર, નાતાલ એટલે કે તહેવારનું નામ છે, અને એ નાતાલનો તહેવાર કયા મહિનામાં આવે? આપણો જવાબ આવશે ડિસેમ્બર. અત્યારે ડિસેમ્બર ચાલે છે ને, તો ડિસેમ્બર મહિનાની પચીસમી તારીખે નાતાલનો તહેવાર આવે. કઈ તારીખે આવે? ડિસેમ્બર મહિનાની પચીસમી તારીખે. તો નાતાલ ડિસેમ્બર મહિનામાં આવે. ચલો એકવાર ફરીથી આપણે બધા સવાલના જવાબનું વાંચન કરી લઈએ. બરાબર ધ્યાન આપજો બાળકો, આ જવાબો તમારે મોઢે પણ કરવાના છે. નંબર એક, એક અઠવાડિયાના દિવસ કેટલા? તો જવાબ આવશે સાત. બરાબર યાદ રાખજો, અઠવાડિયાના દિવસ સાત. દિવસને વાર પણ કહેવાય. આપણે અઠવાડિયાના નામ બોલીએ તો વારના નામ બોલીએ છીએ, બરાબર ને? સોમવાર, મંગળવાર, બુધવાર એ પ્રમાણે. તો દિવસને વાર પણ કહેવાય. તો એક અઠવાડિયાના દિવસ સાત અને એક દિવસ બરાબર ચોવીસ કલાક. એક દિવસ બરાબર ચોવીસ કલાક, એ પણ તમારે યાદ રાખવાનું છે. નંબર બે, રવિવાર પહેલાંનો વાર કયો? તો જવાબ આવશે આપણો શનિવાર. રવિવાર પહેલાંનો વાર શનિવાર છે. નંબર ત્રણ, એક વર્ષના મહિના કેટલા? તો આપણો જવાબ આવશે બાર. એક વર્ષના મહિના બાર. નંબર ચાર, સોમવાર પછી કયો વાર આવે? તો આપણો જવાબ આવશે મંગળવાર. સોમવાર પછી મંગળવાર આવે. નંબર પાંચ, શનિવાર પહેલાંનો વાર કયો? તો આપણો જવાબ આવશે શુક્રવાર. શનિવાર પહેલાંનો વાર શુક્રવાર છે.
નંબર છ, અઠવાડિયાનો છેલ્લો વાર કયો? તો આપણો જવાબ આવશે રવિવાર. અઠવાડિયાનો છેલ્લો વાર રવિવાર છે. છેલ્લો વાર કયો છે? રવિવાર. અને પહેલો વાર કયો છે? સોમવાર. રવિવાર આપણો છેલ્લો વાર પૂરો થાય એટલે ફરીથી નવું અઠવાડિયું એટલે કે સોમવાર શરૂ થાય. નંબર સાત, દરેક ઋતુના કેટલા મહિના છે? આપણો જવાબ આવશે ચાર. આ સવાલનો બરાબર ધ્યાન રાખજો બાળકો, સવાલ ધ્યાનથી વાંચજો અને પછી લખજો. એક અઠ એક વર્ષના મહિના પૂછાય તો બાર, એકડ બગડ બાર, અને દરેક ઋતુના મહિના પૂછાય તો ચાર. સમજ પડી? એક વર્ષના મહિના બાર અને દરેક ઋતુના મહિના ચાર. નંબર આઠ, ફેબ્રુઆરી મહિનાના દિવસો કેટલા? તો આપણો જવાબ આવશે અઠ્ઠાવીસ કે ઓગણત્રીસ. નંબર નવ, કઈ ઋતુમાં ઠંડી પડે? તો આપણો જવાબ આવશે શિયાળામાં. શિયાળામાં ઠંડી પડે. નંબર દસ, ઉનાળામાં શું પડે? તો આપણો જવાબ આવશે ગરમી. તમારે દરેક ઋતુની આ ખાસિયત યાદ રાખવાની કે શિયાળામાં ઠંડી પડે, ઉનાળામાં ગરમી પડે અને ચોમાસામાં વરસાદ પડે. બરાબર ને? ચલો નંબર અગિયાર, અષાઢ પછીનો મહિનો કયો? જવાબ આવશે શ્રાવણ. અષાઢ પછીનો મહિનો શ્રાવણ છે. નંબર બાર, નાતાલ કયા મહિનામાં આવે? તો આપણો જવાબ આવશે ડિસેમ્બર. નાતાલ ડિસેમ્બર મહિનામાં આવે. તો બાળ મિત્રો, તમને સવાલ જવાબમાં સમજ પડીને? પરીક્ષામાં પણ આ પ્રમાણે તમારે સવાલ ધ્યાનથી વાંચવાનો અને પછી એનો જવાબ લખવાનો. તમારે આ પ્રશ્નોના જવાબ ગણિતની ખાનાવાળી નોટમાં બે વાર સારા અક્ષરે લખવાના છે અને સાથે સાથે મોઢે પણ કરવાના છે. આજનું લેસન શરૂ કરો તે પહેલાં તારીખવાર લખજો, ઉપર પુનરાવર્તન લખજો, સૂચના લખજો અને ત્યાર પછી આ સવાલના જવાબ બે વાર સારા અક્ષરે લખીને મોઢે પણ કરજો. Thank you.